નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાંથી એક હૃદય કંપાવી નાખે તેવી ઘટના સામે આવી છે. સુરતમાં માત્ર પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. દારૂનો ધંધો કરનાર એક નરાધમે પાંચ વર્ષની માસૂમ બાળકીની સાથે દુષ્કર્મ કરતા વિસ્તારમાં તેના સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. સમગ્ર ઘટના એમ છે કે બાળકીના માતા પિતા નોકરી પર ગયા હતા ત્યારે નરાધમે સુરેશ ગોસ્વામી બાળકીને બિસ્કિટ આપવાના બહાને બાળકીના દાદી પાસેથી લઈ ગયો હતો અને નરાધમે બાળકીને બિસ્કિટ આપવાના બહાને પોતાના ઘરે લઈ જવા બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે મિત્રો, દાદી પાસે બાળકીને લઈ ગયા બાદ સમય પરત ના ફરતા દાદી અને અન્ય પાડોશીઓએ બાળકીને શોધવા માટે ગયા તો લોકોએ કહ્યું કે બાળકીને અત્યારે સુરેશ ગોસ્વામી પોતાના સાથે તેના ઘર તરફ લઈ જઈ રહ્યો હતો. ત્યારે બાળકીની દાદી અને પાડોશી સુરેશ ગોસ્વામીના ઘરે ગયા તો દરવાજો અંદરથી બંધ હતો અને બાળકીને રડવાનો અવાજ આવી રહ્યો હતો. લોકોએ દરવાજો ખખડાવ્યો, પરંતુ સુરેશે દરવાજો ન ખોલ્યો હતો અને દરવાજો તોડી અંદર ગયા ત્યારે અંદરના દ્રશ્યો જોઈ કોઈ અચંબિત થઈ ગયા હતા અને ત્યારબાદ તાત્કાલિક પરિવાર અને પાડોશીઓ બાળકીને ઉચકી ઘર તરફ લઈ ગયા હતા. અને મિત્રો, ત્યારે સલમા ઉર્ફ સુરેશ ગોસ્વામીને ત્યાં જ પકડી રાખ્યો અને આ બનાવ અંગે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી અને ત્યારબાદ એકસો આઠ પર ફોન કરીને બાળકીને હોસ્પિટલ સારવાર અર્થે લઈ ગયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.